India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોરસદ પોલીસ સ્ટેશનના પાર્કિંગમાં અચાનક આગ લાગવાથી વિવિધ ગુનામાં જપ્ત કરાયેલ 25 જેટલા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. આગનું સાચું કારણ હજુ જાણી શકાયું નથી, ત્યારે શોર્ટ સર્કિટ થયું હોવાનું પોલીસે દાવો કરી રહ્યા છે. ફાયર બ્રિગેડની ટીમે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. બોરસદ શહેર પોલીસે પ્રોહિબિશન અને જુગારના ગુનાઓમાં જપ્ત કરેલા વાહનો પોલીસ સ્ટેશનના પાર્કિંગમાં રાખવામાં આવ્યા હતા. સવારે અચાનક અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. ગણતરીની મિનિટોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પોલીસ મથકમાંથી ધુમાડો ઉડતો જોઈ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ઘટનાની જાણ થતાં બોરસદ ફાયર બ્રિગેડની ટીમે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં બાઇક, મોપેડ અને કાર સહિતના 25 જેટલા વાહનો બળીને ખાખ થયા હતા. શોર્ટ સર્કિટ થયું હોવાનો પોલીસનો દાવો. પોલીસ સ્ટેશનના પાર્કિંગમાં ડિટેન કરેલા વાહનો ખડકી દેવાયા હતા. જપ્ત વાહનો દંડ ભરી છોડાવવામાં આવતા હોય છે, ત્યારે વાહન માલિકો કફોડી હાલતમાં મુકાયા છે. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું બોરસદ પોલીસ જણાવી રહી છે. આગની ઘટના અંગે જાણવા જોગ ફરિયાદ દાખલ કરાઈ હોવાનું પોલીસે જણાવ્યું છે. રિપોર્ટર જય કિશન પરમાર.